ડીસા નગરપાલિકા દ્વારા બીજા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ પૂરજોશમાં ચાલુ કરાઈ. ગેરકાયદેસર દબાણો દૂર કરાતા રોડ રસ્તાઓ પહોળા થયા, શહેરીજનોને હાશકારો અનુભવાયો. ડીસા શહેરમાં ગેરકાયદેસર દબાણોને લઈને રોડ રસ્તાનો સાંકડો બની જતા શહેરીજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે બનાસ ગૌરવ દૈનિક ન્યૂઝપેપર દ્વારા વારંવાર અહેવાલો બાદ ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત દબાણ શાખાના ચેરમેન ચાર્મીબેન વસંતભાઈ શાહની સૂચનાથી શહેરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને દબાણકારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જ્યારે ડીસા નગરપાલિકા દ્વારા આજે બીજા દિવસે પણ દબાણ હટાવો ઝુંબેશ ચાલુ રાખવામાં આવી હતી, જેમાં ડીસા પ્રાંત ઓફિસની સામે ઊભી રહેતી નાસ્તાની લારીઓ અને સ્ટોલ દૂર કરાયા હતા. જે બાદ નવા બસ સ્ટેશનથી બગીચા સુધીના ફૂટપાથ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે ડીસા પશુ બજાર વિસ્તારમાં અને ફુવારાથી ગાયત્રી જતા માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે ડીસા શહેરમાં ટ્રાફિક સમસ્યામાં વધારો થતો હોય ત્યારે શહેર ટ્રાફિક પોલીસ નગરપાલિકા પર જવાબદારી ઢોળીને નગરપાલિકા અને ટ્રાફિક પોલીસ વચ્ચે ખોખોની રમત રમાતી હતી. જ્યારે ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, પરંતુ ટ્રાફિક પોલીસ ક્યાંય નજરે પડતી નથી. જો ટ્રાફિક પોલીસ પણ નગરપાલિકા સાથે સંકલન કરી શહેરમાં રસ્તા વચ્ચે ઊભા રહેતા ખાનગી વાહનો અને રિક્ષાઓ, લારીઓ પણ દૂર કરાવી વાહન ચાલકો સહિત લારીઓ યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો શહેરમાં તમામ રોડ રસ્તાઓ ખુલ્લા થઈ શકે છે અને શહેરમાંથી કાયમી ટ્રાફિક સમસ્યા દૂર કરાઈ શકે છે. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં દબાણ હટાવવા ઝુંબેશ હાથ ધરી રોડ રસ્તાઓ ખુલ્લા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે ખરેખરમાં પ્રશંસનીય કામગીરી છે. સાથે હવે શહેરમાં રખડતા પશુઓને સમસ્યાને પણ દૂર કરવામાં આવે તો રાહદારીઓ અને વાહન ચાલકો સહિત શહેરીજનો અને ખાસ કરીને સિનિયર સિટીઝનો, નાના બાળકો રાહતનો શ્વાસ લઈ શકે છે. રિપોર્ટર ભરત ઠક્કર, ડીસા, બનાસકાંઠા.